નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો આજની એડ છે જે ગુજરાત વિદ્યાપીઠમાં શિક્ષકોની જરૂર છે. અમદાવાદ છે ગુજરાત વિદ્યાપીઠ, ત્યાં હું એડ લઈને આવી છું. તમે જોઈ શકો છો, આ એડવર્ટાઇઝમેન્ટ નંબર 1 2024-25 છે. ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ છે. ક્વોલિફાઈડ ટીચર માંગે છે. આમાં suitable person, eligible person, following the are important date and application. તમારે એપ્લિકેશનની ડેટ આપેલી છે, એને ફોલો કરીને કરવાનું છે. Date will be shown the other two date commented online application 1/5/2024થી તમારે એપ્લિકેશન સ્ટાર્ટ થઈ જશે અને 21/5/2024 5:30 વાગે લાસ્ટ ડેટ છે, 21 તારીખ છે. તો detail of the post, qualification, other recruitment etcetera etc. તો જોઈ શકો છો, પોસ્ટ છે, લોકેશન છે, ક્વોલિફિકેશન છે, મંથલી ફિક્સ અમાઉન્ટ પગાર છે લખેલો છે. આસિસ્ટન્ટ ટીચર પ્રી પીટીસી 2 2 કુમાર વિદ્યા મંદિર છે. એમાં એક્સપિરિયન્સ એન્ડ ક્વોલિફિકેશન જોઈએ તો HSC pass and PTC DLD અને 2 યર્સનો કરેલો હોવો જોઈએ. પછી તમને 4 વર્ષનો ડિપ્લોમા એજ્યુકેશનનો 2 વર્ષનો. પછી છે experience working with pre primary student in school for child care setting. પછી ટેટ 1 ક્વોલિફાઈડ, તમારે ટેટ 1 ક્વોલિફાઈ કરેલી હોવી જોઈએ. 17,000 પગાર છે મિત્રો, સારામાં સારું છે. પછી છે તેડઘર, તેડાઘર. તેડાઘરમાં એક છે, એમાં કુમાર વિદ્યા મંદિરમાં જ છે. એની qualification HSC pass from recognise board, prior experience working as તેડાઘર. એનો પગાર છે મિત્રો 7,500 એનો સેલેરી છે. પછી છે આસિસ્ટન્ટ ટીચર અપર પ્રાઇમરી, એમાં ચાર છે. એમાં કુમાર વિદ્યા મંદિર છે એડ્રેસ. એમાં સબ્જેક્ટ જોઈએ તો English, social science, maths, science છે. તમારી ક્વોલિફિકેશન જુઓ તો ગ્રેજ્યુએટ ઇન રિલેવન્ટ સબ્જેક્ટ, તમે જે સબ્જેક્ટમાં તમે કરેલું હોવું જોઈએ. પીટીસી અથવા ડીએલડી 2 વર્ષનું હોવું જોઈએ. એમાં તમને સેલેરી છે તો કે 20,000 તમને સેલેરી આપવામાં આવશે. પછી તમે જોઈ શકો છો, અહીંયા પોસ્ટ લખેલી નથી, લોકેશન પર લખેલું નથી, પણ લખેલું છે, ક્વોલિફિકેશન લખેલી છે, બીએડ, બીએસસી બીએડ. પછી છે ફોર નંબરમાં આવે છે આસિસ્ટન્ટ ટીચર હાયર સેકન્ડરી, એમાં પાંચ છે. પછી એ પણ કુમાર વિદ્યા મંદિર, subject economic, commerce, account, statistics, physics, biology. એમાં તમારી ક્વોલિફિકેશન છે તો કે post graduate relevant subject, BEd from recognized university and institute, prior experience working as assistant teacher higher secondary અને ટેટ 2 ક્વોલિફાઈડ તમે કરેલી હોવી જોઈએ. Subject computer, પછી એક્સટર્નલ ક્વોલિફિકેશન જોઈએ તો PGDCA from recognized university with 5 year experience is related. તમારી સેલેરી છે એમાં આસિસ્ટન્ટ ટીચર માટે તો કે 22,000 સેલેરી છે. પછી જનરલ ઇન્સ્ટ્રક્શન આમાં આપેલી છે, ઇન્સ્ટ્રક્શન તમે તે વાંચી લેજો. This is a purely temporary in contract basis 11 month, 11 મંથના કરાર આધારિત ભરતી છે. No other benefit is be given. તમને બીજા કોઈ બેનિફિટ થશે નહીં. Do not send hard copy application other document to the office if necessary. Last date of online submission, only for online જ તમારે સબમિશન કરવાનું છે. જોઈ શકો છો, 21/5/2024, તમે 5:30 સુધીમાં કરી શકો છો. એમાં એડ્રેસ, વેબસાઇટ આપેલી છે, ww.gujaratvidyapith organise પર તમારે કરવાની છે. આ બધું નિરાતે તમે રીડ કરી લેશો અને પછી તમારે જે એપ્લિકેશન છે તમે કરી શકો છો. આમાં જોઈ શકો છો, આમાં ઇન્સ્ટ્રક્શન આપેલી છે, ઇન્સ્ટ્રક્શન આપેલી છે, એ તમે જોઈ શકો છો મિત્રો. Thank you મિત્રો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Thank you.